નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. ચૂંટણીના પરિણામ સાથેના વિશેષ સમાચારમાં સૌપ્રથમ જોઈએ મુખ્ય સમાચાર. જુનાગઢ મહાનગરમાં ભાજપાની હેટ્રિક. સામાપુરે સફળતાપૂર્વક તરીને પણ 48 બેઠક ઉપર વિજય ધ્વજ ફરકાવી કમળ ખીલવવામાં આગેવાનો સફળ. કોંગ્રેસને ફાળે 11 બેઠક, જ્યારે એક બેઠક ઉપર અપક્ષનો વિજય. ભાજપાના વિજેતા ઉમેદવારોએ પોતાના સમર્થકો સાથે હર્ષોલ્લાસ ભર્યા માહોલમાં વિજય સરઘસ કાઢ્યા. કોંગ્રેસની છાવણીમાં સોપો તો આમ આદમી પાર્ટી ખાતું પણ ન ખોલાવી શકી. ભવનાથમાં જિલ્લા પંચાયતના મેદાનમાં અને મુખ્ય માર્ગ ઉપર રહેલ લારીને કેબિન હટાવવાની કામગીરી શરૂ. તંત્ર દ્વારા મેળાની તૈયારીઓ શરૂ. અને ચૂંટણીના પરિણામ પછી વોર્ડ નંબર 8ના કોંગ્રેસના વિજય સરઘસ ઉપર ચીતાખાના ચોકમાં પથ્થરમારો, મહિલા પોલીસ સહિત 4 લોકો ઘાયલ, ક્ષણિક 144ની કલમ લાગુ કરાઈ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ આ વિરામ બાદ.